શ્રીમતી નિર્મલા ગજવાની સ્કુલ ઓફ નર્સિંગ, આદિપુર ખાતે ઓથ સેરેમની ભવ્ય રીતે યોજાઈ, જેમાં કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત નીલમ ગજવાણી દ્વારા કરાયું અને સૌ મહેમાનો સાથે મળીને દીપ પ્રાગટ્ય કર્યું. ત્યારબાદ તેમણે નર્સિંગ વ્યવસાયના મહત્વ અને જવાબદારીઓ અંગે પોતાના વિચારો પ્રસ્તુત કર્યા. શપથવિધિ દરમિયાન વિદ્યાર્થીઓએ વ્યાવસાયિક નૈતિકતાઓ અને સેવા ભાવનાનું પાલન કરવાની શપથ લીધી. નર્સિંગ વિદ્યાર્થીઓએ સેવાભાવ અને પ્રતિબદ્ધતાની પણ શપથ લીધી. આ ઓથ સેરેમની દરમિયાન વિદ્યાર્થીઓએ નર્સિંગ વ્યવસાય પ્રત્યેની નિષ્ઠા અને નિર્મૃતિ વ્યક્ત કરતા શપથ ગ્રહણ કર્યો. મુખ્ય અતિથિએ પોતાના સંબોધનમાં નર્સિંગ ક્ષેત્રમાં નવી તક અને પડકારો અંગે માહિતી આપી. તેમનું કહેવું હતું કે નર્સિંગ એક માત્ર વ્યવસાય નથી, પણ એક સેવા છે, જેમાં દર્દીઓની સાનિધ્યમાં રહી તેમને આરોગ્યપ્રદ જીવન આપવાનો સારો અવસર છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ અવસરે નર્સિંગ ફેકલ્ટી, વિદ્યાર્થીઓ તેમજ તેમના પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શપથવિધિ સમારોહ ભવિષ્યના નર્સિંગ વ્યવસાય વ્યવસાયને પ્રેરણા અને જવાબદારીની ભાવના માટે એક મહત્વપૂર્ણ તબક્કો સાબિત થયો હતો. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ, પ્રાધ્યાપકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે નર્સિંગ પ્રોફેશનમાં માનવતાની મહાન સેવાના મહત્વ અંગે પ્રવચન અપાયું અને આમ આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. ગજવાણી સંસ્થાના ટ્રસ્ટી જયકિશન હેમનાની, પ્રિન્સિપાલ અને તમામ સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ ઉર્જાભર્યા મનોબળ સાથે આ કાર્યક્રમને પૂર્ણાહુતિ આપી. અંતમાં મહેમાનોને ભોજન આપી આભાર વિધિ કરવામાં આવી હતી.